પાટણ સોમનાથ એક વણકર ઈ વેજા વણવાનું કામ કરે અને માધુપુર જાય હાલી પગપાલ તેની વાહન વ્યવહાર કઈ વાહન વ્યવહાર તો હતો નહીં એટલે પગપાલા માધુપુર જાય ખેડ ઉગરાણી કરવા વેજા વણવા દેવો હોય ને એની ઉગરાણી કરવા એમ ગીર ખોરાસા આડું આવે કામ બનેલી હકીકત આ ન્યાની છે એટલે પાણી એને કુવારે કાથે બાયુ પાણી ભરતી હતી ને એને તરસ લાગી હણકર ને હરિજનને એટલે ત્યાં કુવે જ એને કીધું બેન તરસ લાગી પાણી પીવું છે મારે તો કે હા ભાઈ લ્યો સીસીને તમને પાણી પાઉં એટલે ઘડો જાવ દીધો કુવામાં પાણી ગરણેથી શીશી અને કીધું કે લ્યો ખોબો ધરો એટલે ખોબો ધર્યો અને પાણી ખોબામાં નાખે એ પહેલા એ બાય પૂછ્યું ક્યાંથી આવો ભાઈ કે પ્રભાસ પ્રભાસપાટણથી આવું કે નિકોર જાવું કે ઘેડ માધુપુર જાવું એમ તો હા અમને તો એમ એમ કઈ બાઈ બંધ થઈ ગઈ સાંભળજો મારી માતાઓ ઓ બેનો હોડી લો એમ કઈ બાઈ બંધ થઈ ગઈ એટલે વણકર જે હતો હાથ લઈ લીધો કે બેન એમ કેમ તે કીધું કે અમને તો એમ કે તો કે અમારી બાયું વાત છે ને તમને કાઈ નો સમજાય બાપા પાણી પી લે ને ખોબો ધરો પાણી પાઉ કે ની હવે ખોબો ન ધરવો પાણી પીવું જ નથી પણ મને વાતરો ખુલાસો કરો વણકરો હા બહુ કર કરી બહુ તાક કાક કરી તારે ઓલી બાઈએ એટલું કીધું કે તમારા સોમનાથના પ્રભાષ પાટળના ઠાકોર છે ને એના દીકરી રૂપાળીબા અમારે ગીર ખોરાસામાં હારે છે એના દીકરાના લગ્ન છે અને કોઈ મામેરું લઈ નથી આવ્યું રૂપાળીબા હવારના રોવે છે તો અમને એમ કે તમે મામેરિયા થઈને આવ્યા હશો અહીંયા આહાહા હા ઓલો હણકર અને ક્યાં રાજનું મામેરું થાય પણ લઈ લે તો હાથ પાણી ના પીધું જાણવા ને એટલે વહી ગયો એના જે ઈષ્ટદેવ હતા ને કીધું કે હે નાથ હે દીન દયાળુ હે પરમાત્મા મને હું તો વણકાર છું હું હું કરું ઘડી બેઠો થાય ઘડી હાલતો થાય ઘડી આમ એમાં આકાશવાણી થી આકાશવાણી એટલે આકાશવાણી ભૂત આકાશવાણી રાજકોટ બોલે છે ને રેડિયોમાં એમ ઘટાકાશ છે ને એમાંથી એક અવાજ આવે છે ઈશ્વરની કૃપા થાય ને અવાજ આવે

રૂપાલી બેન મામેરું લઈ ને આવ્યો છું તો ડાયર દાંત મંડે કાઢવા ને હાલ ને ગરીબ માણા ને હે મામેરું લઈને ને આવ્યા છું તો કે હા ઓ તો મામેરાની હેડ્યું હાલી આવતી કા ડાયરામાં ઠેકડી ઉડાડ્યું મામેરાની હેડ્યું હાલી આવતી છે કે હેડ્યું માં અમારા રૂપાળી બા નો હોમાય કે તઈ એ ઈશ્વરીયું બે ગામ આયા છે મામેરામાં ઈશ્વરીયું નો કવિ દાદુ નું ગામ હો

અને તું ખોરા લીધા વર્કરડા કે વાહ લો દા કે મારા કી અરે નો વન etaar

તો કે માં કોઈ મામેરો લઈને નથી ગયું કે બેટા એમાં આપણને શું ખબર પડે રાજના વ્યવહારની આપણે કઈ ખબર પડે બેટા આપણે નાના માણા કહેવાય કે રૂપાળી રોતા હતા અને એક બાઈએ મને મેણું માર્યું કે તમે રૂપાળી બા ના મામેરિયાથી ને આવ્યા છો હા પછી બેટા શું કર્યું તે કે માં બીજું તો કઈ નહીં પણ સોમનાથ પ્રભાસ પાટણના ઠાકોરને ઠાકોર ને પૂછાવી નાનો ઈશ્વર્યુ કિંદુ બે ગામ રૂપાળી બાબેન ને મામેરામાં દઈ આવ્યો છે

અને ક્યાં વણકર સાહેબ આ દેશની સંસ્કૃતિ તો જુઓ તમે અઢાને આપણે પોરો છે વર્ષો પહેલાની વાતોમાં સાહેબ બાપુ જે માતાજી તો જે માતાજી હે બાપુ રૂપાલેબેનનો મામીરું ને કોઈ નથી ગયું અને ઈ વખતના નાના માણસો પણ સાચી વાત મોટા માણને કરી હકતા હતા સાહેબ કરી હકતા હતા એટલે કે ભાઈ આપણે નથી ગયા કે આપણે કંકોત્રી લખી નથી ને આપણો થોડો વાંધો પડી ગયો છે પણ બાપુ રૂપાલી બાઈ બેન રોતા હતા મામે મામેર તો એવું છે ને ટોટલ પછેડી લઈને ભાઈ પૂગી જાય ને તો બેન ઘરમાંથી પચાસ રૂપિયા મૂકી દે કે મારો ભાઈ આવ્યો છે આ સાહેબ પણ ને જાવું જોઈએ બેન બહુ રોતા હતા હું માધુપુર માધપુર जातोતો ને પાણી પીવા ગયો તો એક બાઈ મને મેણું માર્યું કે રૂપાલી બાઈ બેન ના મામેરયા થી દે આયા પ્રભાસ પાટણ ઠાકોરે બીજું પછી હું કર્યું કે બાપુ હું ગયો દરબાર ગઢમાં